જય રામદેવપીર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે જો તમે જીવનમાં બધેથી હારી ગયા છો અને તમને હવે એવું લાગે છે કે મારું કોઈ નથી, મારું કોઈ સહારો નથી, તો તમે રામદેવપીરની સામે જઈ ફક્ત આટલું કરજો, રામાધણી તમારા જીવનમાં રહેલી બધી મુસીબતો દૂર કરશે. તો મિત્રો, વિડીયો ખૂબ જ મહત્ત્વનો થવાનો છે. વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય રામદેવપીર જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલમાં તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને એક ખાસ વાત જણાવી દઉં કે આ વિડીયોમાં હું જે માહિતી તમને આપીશ એના વિશે કોઈ જગ્યાએ લખેલું નથી. હું જે માહિતી આપું છું ને એ મારા જાતે અનુભવ કરેલો છે, એ હું તમારી સાથે શેર કરું છું. અને જો તમે આવું ફક્ત એકવાર કરીને જોજો, રામદેવપીરની કૃપા તમારા ઉપર જરૂરથી થશે. અને હા, આ વિડીયો દ્વારા અમારું મકસદ કોઈને પણ અંધશ્રદ્ધા તરફ લઈ જવાનું નથી. મેં જે અનુભવ કર્યો છે એ હું તમારી સાથે શેર કરું છું. અને આ ટોપિક ઉપર મેં પહેલાં પણ વિડીયો બનાવ્યો હતો અને એમાં તમારા લોકોનો રિસ્પોન્સ સારો મળ્યો એટલે હું પૂરી ડિટેલ સાથે આ વિડીયો બનાવું છું. તો મિત્રો, જો તમારા જીવનમાં બહુ જ તકલીફ હોય અને તમે હિંમત હારી ચૂક્યા હોય તો તમારે રામદેવ પીરના શરણોમાં જતું રહેવાનું અને રામદેવ પીરના જોડે જઈને રામદેવ પીરને સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરવાની. તમારા જીવનમાં જે પણ મુસીબતો હોય ને એ બધી રામદેવ પીરને કરી દેવાની અને કહેવાનું કે હે રામદેવ પીર, હું તમારા શરણોમાં આવ્યો છું, મારાથી કોઈ પણ જાતની ભૂલચૂક થઈ હોય તો મને માફ કરજો અને રામદેવ પીર, મારા જીવનમાં રહેલી મુસીબતો દૂર કરો. હે રામદેવ પીર, હવે જીવાડો તોય તમે અને મારો તોય તમે. બસ આટલું રામદેવ પીર સામે સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરવાની અને બધું જ રામદેવ પીર ઉપર છોડી દેવાનું, કોઈ જાતની ચિંતા કરવાની નહીં. અને જો તમારા હૃદયમાં સાચી ભાવના હશે ને તો રામદેવ પીર તમારા વારે જરૂરથી આવશે. મિત્રો, જેના હૃદયમાં કોઈનું સારું કરવાનો ભાવ હોય છે ને, રામદેવ પીર એમના જીવનમાં ક્યારે પણ કોઈ વસ્તુનો અભાવ નથી રહેવા દેતા. એટલા માટે જો રામદેવ પીરને પ્રસન્ન કરવા હોય ને તો આપણા હૃદયમાં ક્યારે પણ કોઈનું પડાવી લેવાનો ભાવ કદી ઉત્પન્ન નહીં થવા દેવાનો અને આપણાથી બને તેટલી કોકની મદદ કરવી. અને જો કોઈની મદદ ના થાય ને તો કોઈ વાંધો નહીં, પણ ક્યારે પણ કોઈનું ખોટું નહીં કરવાનું. અને દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે સાચા હૃદયથી રામદેવ પીરનું નામ લેવાનું, રામદેવ પીર રામદેવ પીર કરવાનું. અને મહિનાની દર બીજના દિવસે તમારે રામદેવ પીરના મંદિરે દર્શન કરવા જરૂરથી જવાનું.
અને તમારાથી બની શકે તો કોકની મદદ જરૂરથી કરજો. અને રામદેવપીરના મંદિરે એવું જરૂરી નથી કે ચાલતા જ દર્શન કરવા જાવ. તમારાથી બની શકે તો ચાલતા જવાનું અને ના બની શકે તો સાધનમાં પણ બીજના દિવસે રામદેવપીરના મંદિરે દર્શન કરવા જવાનું અને હૃદયમાં સારી ભાવના રાખવાની અને સાચા હૃદયથી રામદેવપીરની ભક્તિ કરવાની. જો તમે આટલું કરશો ને તો તમારા જીવનમાં રહેલી બધી જ મુસીબતો રામદેવપીર દૂર કરશે અને તમારે કોઈ પણ જગ્યાએ ભટકવાની જરૂર નહીં પડે. આપોઆપ તમને એવું લાગશે, તમે થોડી બીજો ભરશો ને એટલે તમને આપોઆપ અહેસાસ થશે કે ના, પહેલાં મારા જીવનમાં શું ચાલી રહ્યું હતું અને અત્યારે રામદેવપીરની દયાથી શું ચાલે છે, એનો અનુભવ તમને આપોઆપ થઈ જશે. તો મિત્રો, તમે વિડીયોમાં આટલા સુધી આવ્યા છો તો એનો એ જ મતલબ છે કે તમે રામદેવપીરને જરૂરથી માનતા હશો. જો તમે રામદેવપીરને માનતા હોય ને તો આ વિડીયોમાં જે પ્રમાણે મેં માહિતી આપી એવું તમે એકવાર ટ્રાય કરજો. રામદેવપીરની કૃપાથી તમારા જીવનમાં રહેલી બધી જ મુસીબતો જરૂરથી દૂર થઈ જશે. આ મારો જાતનો અનુભવ છે એ મેં તમારી સાથે શેર કર્યો. અને મિત્રો, તમારી આજુબાજુ કે તમારા કોઈ ફ્રેન્ડ સર્કલમાં કોઈ માણસને તકલીફ હોય તો એને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને એમના જીવનમાં પણ શાંતિ બની રહે. કેમ કે મિત્રો, આપણા કારણે કોકનું સારું થાય ને તો એનાથી વધારે તો આપણે બીજું શું જોઈએ. અને મિત્રો, તમે કઈ જગ્યાએથી આ વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને જય રામદેવ પીર પણ કોમેન્ટ બોક્સમાં લખજો. અને વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી શેર કરજો. અને આપણી આ ચેનલમાં જો તમે નવા આવ્યા હોય અને આવા ભગવાન માતાજી વિશેના વિડીયો તમે જોવા માગતા હોય અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમે જોઈ શકો. જય રામદેવ પીર.